સુરતના રંગો પણ જોઈશું. સુરતથી ચેતન પણ આપણી સાથે જોડાયેલા છે. પણ ઊંધિયાની જ્યાફતની આખરે તૈયારીઓ કેવી ચાલી રહી છે, આપણી સાથે રવિ વડોદરાથી જોડાયેલા છે. રવિ, સીધા આપની પાસે આવીશું. વડોદરાવાસીઓ ઉત્તરાયણની મજા કેવી રીતે કરી રહ્યા છે? ઊંધિયું અને જલેબી વગર તો અધૂરું જ કહેવાય. કેવી લાઈનો ઊંધિયાની દુકાનો બહાર જોવા મળી રહી છે? કયા પ્રકારની તૈયારીઓ ત્યાં આગળ? રવિ.
નિધિ, સૌપ્રથમ તો તમને Uttarayan પર્વની હાર્દિક શુભેચ્છાઓ અને તમામ દર્શકોને પણ શુભેચ્છાઓ. જે રીતના વાત કરીએ તો ઉત્તરાયણમાં માત્ર પતંગ લોકો નથી ચગાવતા, પરંતુ ઊંધિયું જલેબી પણ લોકો આરોગતા હોય છે અને ઊંધિયું જલેબી વગર આ પર્વ અધૂરું છે તેવી પ્રકારની માન્યતા છે. ત્યારે અમે વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલી જે આ એક લારી છે ત્યાં પહોંચ્યા છે કે જ્યાં સવારથી જ ઊંધિયું જલેબી ખરીદવા માટે લોકો અહીંયા પહોંચી રહ્યા છે. આખું 500 કિલોનું જે તપેલું છે તે ભરીને વેપારી દ્વારા ઊંધિયું બનાવવામાં આવ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતના લોકો ઊંધિયું ખરીદી કરવા માટે આવ્યા છે, કારણ કે એક પરંપરા છે Uttarayan તહેવારની કે ઊંધિયું અને જલેબી વગર આ તહેવાર અધૂરો છે અને તેને લઈને જ અહીંયા વેપારીઓ દ્વારા સવારથી જ ઊંધિયું અને જલેબી જે છે તે ગરમ ગરમ અહીંયા બનાવવામાં આવી રહી છે. 300 રૂપિયા કિલોનો ભાવ છે. એક ભાઈ છે ખાઈ રહ્યા, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, ઉત્તરાયણમાં આપણે પતંગ ચગાવતા હોય છે, સાથે સાથે ઊંધિયા જલેબી પણ ખાતા હોય છે. કેમ ઊંધિયા જલેબી ખાવું જરૂરી છે? તો કેમ અધૂરો છે આના વગર તહેવાર?
હા, Uttarayan પર ઊંધિયું જલેબી ખાવાની મજા આવે છે કે એ ખાઈને હા, એ ખાઈને પતંગો ચગાવવાની મજા આવે.
મારી સામે.
એક નાસ્તા જેવું થઈ જાય છે. એ ઊંધિયું જલેબી એક સારી આઈટમ છે ખાવાની.
હા, શું કહેશો, ઊંધિયું જલેબી વગર તો Uttarayan અધૂરી કહેવાય.
અમે તો પહેલાં રાહ જોઈએ છે કૈલાસભાઈનું ઊંધિયું ક્યારે અમને ખાવા મળે, કારણ કે ઊંધિયા ઉત્તરાયણમાં અમને ઊંધિયું એમનું બહુ સારું એ હોય છે, સ્વાદ બી હોય છે. અને અમે Uttarayan તો પતંગ તો ચગાવીએ છીએ, પણ પતંગ તો ઊંધિયું ને ચીકીને બધું ખાવાની અમને બહુ જ મજા આવે છે.
પતંગ ચગાવતાની સાથે સાથે ઊંધિયું જલેબી અને ચીક્કી ખાવાની મજા આવે છે. બોલો.
અત્યારે ન્યૂ જનરેશન પહેલાં જેવું નથી, થોડોક ફરક પડ્યો છે કે આ કલાક પછી એ માહોલ પતંગો ચગાવવાનો જોવા મળશે. જ્યારે અમારા ટાઈમે જે પતંગો ચગતી હતી એ સવારે 5 વાગે જબરજસ્ત ચગે અને પછી.
બિલકુલ, સવારે 5 વાગ્યાથી પતંગ ચગતી હતી. તમે પણ અહીંયા ભલે પૌવા ખાઈ રહ્યા છો, પણ આજે પતંગ ચગાવશો, ઊંધિયું જલેબી બી ખાશો?
હું થયો જલેબી ખાસો પતંગ ચગા. અમે છે કચ્છમાંથી પતંગ ચગાવવા આવી 5 વર્ષથી.
અચ્છા,
આજ પાંચમો વર્ષ છે, તો પવન 10-11 વાગ્યા પછી ચાલુ થાય ને ત્યારે જ મજા આવે છે પતંગ.
તો શું કહેશો, ખાલી પતંગ ચગાવશો કે ઊંધિયું જલેબી પણ ખાવ છો?
હું થયો જલેબી તો કૈલાસભાઈની વાત જ અલગ છે. સ્પેશિયલ પહેલાં અત્યારે ઘરે મૂકીને આવ્યા છે ખાવા માટે.
બરોબર,
ઘરે ત્યારે તો નાસ્તો, પણ અમે અહીંયાનું આમનો જ પૌવા ઊંધિયું જલેબી ખાધા વગર જતા નથી ક્યાંય.
બિલકુલ. તો જે વેપારી છે તેમની સાથે બી વાત કરીશું. નિધિ, કૈલાસભાઈ છે, તેમને પૂછવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે, કારણ કે આજે ઘરાકી ખૂબ વધારે છે એટલે તે વેપારી પણ ધંધામાં વ્યસ્ત છે. કૈલાસભાઈ સાથે વાત કરીશું. કૈલાસભાઈ, શું કહેશો, આજે કેટલું ઊંધિયું બનાવ્યું છે, શું ભાવ છે અને કેવો લોકોનો રિસ્પોન્સ છે?
આ વખતે અમે 500 કિલો જેવું ઊંધિયું બનાવ્યું છે અને આ વખતે અમે 300 રૂપિયા કિલો રાખ્યા છે. એનું મેઇન કારણ એ છે કે આ વખતે શાકભાજી સસ્તી છે થોડી. અને વર્ષોથી અમે અહીંયા, હું 35 વર્ષથી ધંધો કરું છું અને મને ગ્રાહકોનો બહુ સારો રિસ્પોન્સ હોય છે. ગ્રાહક એરિયો છોડીને જતો રહ્યો હોય તો પણ બીજા એરિયામાંથી અહીંયા ઊંધિયું લેવા માટે આવે ને આવે જ છે.
કેટલા વાગ્યા, કેટલા કિલો છે અને કઈ રીતે કેટલા લોકો ખરીદવા આવતા હોય?
અહીંયા એમ સમજો લગભગ 400થી 500 વ્યક્તિ ખરીદવા ઊંધિયું આવે છે જ અમારા ત્યાં. અને અમે દર વર્ષે વર્ષમાં એક જ દિવસ ખાલી 14મી તારીખે ઊંધિયું બનાવીએ છીએ.
તો જે રીતના વેપારી સાથે વાત થઈ, કૈલાસભાઈ સાથે, તેઓ કહી રહ્યા છે કે વર્ષમાં એક જ વખત ઊંધિયું બનાવે છે અને તે ઊંધિયું 500 કિલો જેટલું ઊંધિયું તેમણે બનાવ્યું છે. અને નવાઈની વાત તો એ છે નિધિ કે બપોરે 1 વાગ્યા સુધી તો ઊંધિયું તમામ વેચાઈ પણ જાય છે. એટલે આપ સમજો કે લોકોમાં કેટલો ક્રેઝ છે આ તહેવારમાં કે પતંગ ચગાવવાની સાથે સાથે ઊંધિયું, જલેબી હોય, ચીક્કી હોય, આ તમામ જે વ્યંજનો છે તેને લોકો જયાફત માનતા હોય છે પોતાના ટેરેસ પર પરિવાર સાથે, મિત્રો સાથે.
બિલકુલ
અને તેને લઈને જ કહી શકાય કે અત્યારે સવાર સવારમાં જ ઊંધિયા જલેબી ખરીદવા માટે લોકોની પડાપડી જોવા મળી રહી છે.
બિલકુલ રવિ, બિલકુલ રવિ, આપ પણ ઊંધિયું અને જલેબીની જયાફત માણવા.
જી.